આજે બે મહિના જેવો સમય થયો છે. અમારી ઉપર ઘણી બધી પ્રકારના જવાબદારી હોય છે, જેમ કે સ્ટાફથી લઈ મોલ છે તો મોલના રેન્ટ હોય છે, બહુ હાઈ હોય છે, એ તમને બધાને ખ્યાલ જ હશે. એ સિવાયના જે છે અમારી પોતાની લાખો કરોડો રૂપિયાની લોન ચાલુ હોય છે, એ બધાના હપ્તા છે, માણસોનો પગાર છે, આ બધા મિનિમમ લાઇટ બિલ પણ આવે છે, એ બધું જે છે તો બે મહિનાથી અમે ઓલરેડી બહુ જ હેરાન છીએ. હવે આનું ક્યાં સુધી હજી આને આવું કન્ટિન્યુ ચાલશે એનું કોઈ આઈડિયા નથી આવતો અને સહકાર તરફથી જે કાંઈ પ્રતિસાદ મળવો જોઈએ એ નથી મળી રહ્યો.
આપે અગાઉ એક વખત રજૂઆત કરેલી છે?
અમારું એસોસિએશન છે ઓલરેડી ગાંધીનગરમાં, અમદાવાદમાં, સુરતમાં અઠવાડિયામાં બેથી ત્રણ વખત સરકારી ઓફિસરે અથવા આપણા ગૃહમંત્રીને બધાની પાસે રજૂઆત ઓલરેડી કરે જ છે, પણ બધા એવું આશ્વાસન આપે છે કે થઈ જશે, થઈ જશે, પણ ક્યાં સુધી એમ.
હવે શું માંગ શું છે તમારી?
માંગ એ છે કે વહેલામાં વહેલી તકે અમારો જે કંઈ સોલ્યુશન આવે એવી માંગ છે અમારી, કેમ કે હવે સિઝન ચાલુ થશે, હવે તહેવાર આવશે બધા, અને કેટલો ટાઈમ સુધી આ
ખાસ કરીને અમારે એટલી જ રજૂઆત કરવાની છે કે ટીઆરપીમાં જે કાંઈ પણ હાદસો બન્યો છે એનું અમને બધાને બહુ જ દુઃખ છે, પણ એના હિસાબે તમે બધા ગેમ ઝોનો બંધ કરાવી દો એ કોઈ સોલ્યુશન નથી. જેની પાસે ફાયર એનઓસી કે સેફ્ટીને લગતા બીજા પણ વસ્તુઓ છે એ લોકોના ગેમ ઝોન તમારે સ્ટાર્ટ કરાવવા જોઈએ. અત્યાર સુધી બધા ગેમ ઝોનવાળાએ ઓલ ગુજરાતના સરકારને સપોર્ટ કરેલો જ છે, પણ હવે સમય મર્યાદા વધતી જવાના કારણે પાંચસોથી સાતસો ફેમિલી જેવા બેરોજગાર થઈ ગયા છે કે જેનું ફેમિલી આની ઉપર જ નભે છે, તો એ લોકો વિશે પણ સરકારે હવે વિચારવાનો સમય આવી ગયો છે. રાજકોટમાં નાના મોટા તો ઘણા બધા હશે, પણ મોટા મોટા ગણીએ તો દસથી બાર ગેમ ઝોન છે. એટલે સરકારે આ સીલ મારવું એ મારી સાઈડથી એવું કહે તો એ એક સોલ્યુશન નથી. તમારે પ્રિકોશન રાખવાની જરૂર છે અને જેની પાસે પ્રિકોશન છે એમને સ્ટાર્ટ કરવા દો અને જેમની પાસે પ્રિકોશન નથી એને સમય મર્યાદા આપી દો એફિડેવિટ કરાવીને. બેઝિક સ્ટ્રક્ચર નથી આવતું, પણ એ લોકોએ જે અત્યારે એકચ્યુઅલી આમ સર બીજી વાર ઘટના થાય એવું નથી ઈચ્છતા, પણ તમારે પ્રિકોશન તમે રાખી શકો તો આટલા બધો જે હાદસો થયો ને એ એટલો હાદસો મોટો ન થઈ શકત. ગેમ ઝોન વાળાની જ છે અને એની ઉપર તમે કોઈ જે લાગતા હોય એવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તમે ફોલો કરાવો તો તમે કહી શકો કે ભાઈ કે અહીંયા પ્રિકોશન છે નથી, એ માટે સરકારની જવાબદારી આવશે કે ભાઈ એ આવી અને ચેક કરી શકે, પણ બંધ કરાવો કોઈ વસ્તુનું સોલ્યુશન નથી કે તમે બંધ કરાવી દો.